ભાજપાના પ્રદેશ મહિલા મોરચા દ્વારા આયોજિત શક્તિવંદના કાર્યક્રમ અંતર્ગત શહેર મહિલા મોરચા દ્વારા રેલી યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહિલા મોરચા દ્વારા ત્રિદિવસીય શક્તિવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેર ભાજપાના મહિલા મોરચા દ્વારા મોતીબાગ ટાઉન હોલ ખાતેથી રેલી યોજાઈ હતી. આ રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી.
કાંઈક બોલો.
અમે ચોકમાંથી પાછા જવાના.
નાનું ઉતારી મૂકવાનું.
હાલો.
પ્રદેશ મહિલા મોરચા દ્વારા ત્રિદિવસીય શક્તિ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. એ અંતર્ગત ગઈકાલે સવારે 7 વાગે પબ્લિક બાગ એટલે કે સરદારનગર બાગમાં સવારે 7 વાગે મહિલાઓની દોડનું આયોજન કરેલું, જેમાં પણ બહોળી સંખ્યાઓમાં મહિલાઓએ ભાગ લીધેલો. એ ઉપરાંત આજે સાંજે 5:30 કલાકે મોતીબાગ ટાઉન હોલથી શક્તિ વંદન યાત્રા કરીને કાર્યક્રમનું આયોજન કરેલું, એમાં બહોળી સંખ્યામાં બહેનોએ લાભ લીધેલો. આ જે છે કાર્યક્રમ, એનો મેઇન હેતુ એવું છે કે શક્તિઓ, નારી શક્તિઓનું જે સંગઠન છે, એ સંગઠન અને મોદી સાહેબ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા, રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા બહેનોને લગતી જે કોઈ યોજનાઓ હોય એ તમામ યોજનાઓનો બહેનો બહોળી સંખ્યામાં લાભ લઈ શકે એ મેઇન એનો હેતુ છે. એ ઉપરાંત આવતીકાલે મોદી સાહેબ પશ્ચિમ બંગાળમાંથી ડાયરેક્ટ બધી જ બહેનોને 182 વિધાનસભામાં એકી સાથે એક સાથે સવારે 10 વાગે સંબોધવાના છે. ભાવનગર પશ્ચિમ વિધાનસભાનો કાર્યક્રમ આપણે સ્વામિનારાયણ મંદિર ચિત્રા ત્યાં પાછળ ગ્રાઉન્ડમાં છે. એ ઉપરાંત પૂર્વ વિધાનસભાનો કાર્યક્રમ ઝોનલ ઓફિસની બાજુના ગ્રાઉન્ડમાં રાખેલો છે. એમાં પણ બધા જ બહેનો બહોળી સંખ્યામાં લાભ લે છે. ઉપરાંત બધા બહેનો લાભ લે એવું અમારું હાર્દિક આમંત્રણ છે.